વિસનગર સિટી પોલીસે બાતમીના આધારે વિદેશી દારૂ ઝડપ્યો. વિસનગર સિટી પીઆઈ ઓપી સિસોદિયાની ટીમની સરાહનીય કામગીરી. વિસનગરના સવાલા દરવાજા પાસે લવારી સ્ટેન્ડ પાસેથી વિદેશી દારૂની 228 બોટલ સાથે એક ગાડી ઝડપાઈ, બે ઇસમોની કરાઈ ધરપકડ. વિસનગર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ઓપી સિસોદિયાને બાતમી મળી હતી કે એક સફેદ કલરની ગાડી વિદેશી દારૂ ભરીને પસાર થઈ રહી છે, જેના આધારે ડી સ્ટાફના માણસો પેટ્રોલિંગ તેમજ ટ્રાફિક નિયમનમાં હતા. તે વખતે ખેરાલુ રોડ બાજુથી સફેદ કલરની મારુતિ સુઝુકી એસક્રોસ ગાડી નંબર GJ 01 RV 3895 આવતી જોવા મળી હતી, જે ગાડીને કોર્ડન કરી ઊભી રખાવી તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. 31 ડિસેમ્બરની ઉજવણી પહેલા વિસનગર સિટી પોલીસે પાડ્યો ખેલ. દારૂની 228 બોટલ, ગાડી તેમજ બે મોબાઈલ મળી કુલ 6,94,100 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. બાતમીના આધારે પોલીસ ગાડીને પકડવા માટે સવાલા દરવાજા લવારી સ્ટેન્ડ ખાતે આવી ગયેલ. આઈટીઆઈ રોડ બંધ હોવાના કારણે તમામ વાહનોને શહેરમાં ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ગાડી આવી રહેલ હોય જણાતા પોલીસે ઇશારો કરતા ટ્રાફિકના કારણે ગાડી થોડી દૂર ઊભી રાખી ડ્રાઈવર અને બાજુની સીટ ઉપર બેસેલ ઈસમ ભાગવા જતા પોલીસે પાછળ દોડીને બંને આરોપીને પકડી પાડ્યા હતા. બંને ઈસમોની પૂછપરછ કરતા ડ્રાઈવરે પોતાનું નામ સોહનલાલ ઉર્ફે સુનિલ હરિરામ બિશ્નોઈ, વાડા ભાડવી, રાજસ્થાન અને બીજા ઈસમે પોતાનું નામ રામનિવાસ કૃષ્ણારામ બિશ્નોઈ, વાડા ભાડવી, રાજસ્થાન જણાવ્યું હતું. અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂની 228 બોટલ, ગાડી તેમજ બે મોબાઈલ મળી કુલ 6,94,100 રૂપિયાનો મુદ્દામાલ ઝડપી પાડી પકડાયેલા બંને ઈસમો, દારૂ ભરી આપનાર તેમજ દારૂ મંગાવનાર તમામ લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Visnagar.